હા,
આપણે રાજની અંદર કેમ ચાલી રહ્યો છે?
આપણા રાજમાં બરોબર ચાલી રહ્યું છે.
જાણો બધા થોડા કામ વહી ગયા હોય ને બૈરા ભલે અહીં આવતા રહીએ.
હા ભાઈ, આ બાજુ બૈરા ઉતાર્યો થોડા.
તો આપણા ઘરના કાંકરે ખારી કોયલ ટોકા કરે છે, તો લાગે છે કોઈ દુશ્મનનો માણસ આપણા રાજનો મહેમાન થવા માંગે છે.
એ તો તમે બે દી થયા પરધાન થયા હોય એટલે એવું લાગે. હું
એટલા માટે રાજની અંદર એવા ચોકી ભેગા કરો કે બહારનો માણસ અંદર નહીં
કેવા બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં, તમારી રજા વિના ચપલું ન ફરકે.
અને અંદરનો માણસ બહાર નહીં, તમારી રજા હોય ચકલું ફરકવું જોઈએ.
દેશ ફેરો પરદેશ ફેરો, જ્યાં રાજ સારા હોય ત્યાં કુંવર સારા ન હોય, જ્યાં કુંવર સારા હોય ત્યાં રાજ સારા. સામે કોઈ નગર દેખાઈ રહ્યું છે ત્યાં તપાસ કરો. રાજમાં છે કોઈ હાજર? રાજમાં છે કોઈ હાજર?
આ રહ્યો રાંદલ માની દેલો, બોલ ને ભાઈ.
તારું ધ્યાન ક્યાં હે?
હે હે હું આમ થોડાક માણ આમ બેહાડતો હતો એટલે
રાડો વાળો તો સંભળાતું નથી.
સંભળાય જ ને કઈ બેરો હો.
કયું રાજ યાર?
હે એ તો મને નથી ખબર.
કયું રાજ? તો પૂછતો અહીંયા કોણ રાજા રાજ કરે?
તો તમે કોણ હો ઈ પેલા કયો નહીં.
પેલા તું પૂછતો તો આવ કયું રાજા ને કોણ રાજા રાજ કરે.
તમે કોણ હો? મારે એમ અંદર ન કરાય.
કુંવરદેવ.
ગોરદેવ, ગોરદેવ એટલે
હા, એ તારા મહારાજાને ખબર છે, પૂછતો પેલા.
મારા મહારાજા ક્યાં? હું જ છું મહારાજ, ઈ તો પ્રધાન હે મારું.
તું પૂછતો આવ
હે
પછી કહું તને હું કોણ.
કોણ હોય એમ?
હા,
એટલે હું આમ ધબધબાવાનું નહીં મને
ધબધબે નાખે.
એમ તો ઉપર બોલાવું. આ બાપુ, આ બાપુ, શું થયું?
અરે પ્રધાનજી, તમે કીધું છે ને કે રાજની અંદર હવે ચોકી ભેરા કરો કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં.
શું? પણ એટલે તો વાત કરતો હતો, તા તો તમે બહબહાટી બોલાવી દીધી.
અરે પ્રધાનજી, તમે તો એમ કીધા હતા ને કાંઈનો રાજા હું છું.
હા, તે કહું તો કે મારો મહારાજા રાજા એમ. હું કેમ કીધું કે હું રાજા હોય એમ? ઉભા રહ્યો ને, કુંડળ પડી કહું, હું કુંડળ પડી ગયા છે પાછા તોય બાબા તો બોલાવો, ખબર ન પડે. આમ ન હોય, કોકના વી વરાને માન નાખશો. એક તો મારા બાને હું એક ને આખો. આ બાપુ, આ કોક ગોરદેવ આવ્યા હે ને એમ કહે કે કયું નગર છે ને કોણ એનો રાજન છે.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો પિંગલગઢ નગરી છે અને પટિયા રાજા રાજ કરે છે.
હા બાપુ, હું ઓકે. ગોરદેવ, પિંગલગઢ નગરી છે અને રેઠિયા રાજા રાજ.
પ્રધાન,
હા બાપુ, પણ તમે કીધું એમ તો કર્યું. આમ ઉતાર્યું ને અહીંયા હું તમને ખોટે ખોટા ફાફા મારવા જાઓ. બસ કહી દો હલો.
આમ મરાય, આમ ન મરાય. બધે હું કીધું ભૂલી ગયો પછી પૂછતો પાછો.
પાછો પૂછતો.
હવે હું કીધું એકવાર કહી દે તો. આ તો ખબર નહોતી એટલે પૂછવા આવ્યો. પણ હવે વહી જાય છે, નોકરી નહીં કરવી આવી મારે. આપણો હિસાબ કરી નાખો, નહીં જોતી નોકરી. હાલો, નહીં જોતી. મારા જેટલા નીકળતા હોય ને એટલા દઈ દઉં, મારે નથી રે. બોલો, બાકી કોઈના વીસ વર્ષ નહીં ભાઈ, નહીં રે. બોલો ભાઈ, હું તો જોઈશ અહીંયા આખી રાત રામા મંડળ. અહીંયા કેનો દસ્તાવેજ કરેલો? હું તો અહીંયા રામા મંડળ જોવા આવ્યો. અરે ભાઈ, કેનો વારો? શું બસ. અરે દીકરી સગુણા, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. હા ગોરદેવ, પિંગલગઢ નગરી છે અને મારા પટિયા રાજા રાજ કરે.
તમારા મહારાજાને કહો કોઈ ગોરદેવ મળવા માંગે છે.
મહારાજા કોઈ ગોરદેવ તમને મરવા માંગે છે.
અરે પ્રધાનજી,
હા બાપુ,
તપાસ કરો, જો રખડતા પકડતા હોય તો ચપટી સિંગને રવાના કરો, રાજના હોય તો રાજી ખુશી રવાના દો.
હવે એમ મારે કેમ એને પૂછ્યું તું રાજનો રખડતો ભખડતો, એને એના પગની ઝેરોક્ષ લેવી જોઈએ ને પણ મારે. હે બાપુ, ઊભા તો રહ્યો.
પ્રધાનજી,
બે વળી કરીને નો મારે અહીંયા લાગે મને. હમણાં અંદર જઈને દેખાડો કેવું સાંભળવું પડી ગયું. હાલો બા, પૂછી લો. હાલો બસ. આ ભાઈ રાજના રખડતા ભખડતા રાજના જ છો?
રાજના જ છે.
તાજે તાજા બાપુ, રાજના જ છે એમ કે એમ કે તાજે તાજા પાછા.
અરે પ્રધાનજી, જો રાજ ના હોય તો રાજી ખુશી અંદર આવજો.
હાલો એમ નહીં. હે બાપુ, આ ગોર રહી છે એટલે કે તાજે તાજા. એ કે તાજે તાજા, હું ગોર રહી છે. હવે એ તો મને નહીં ખબર, તાળી નો હોય છે. હે તાજે તાજા એટલે બાપુ એમ કે શેના ગોર હો, શેરડી ના કે તાળી નો?
એ તારે હું કામ
મારે કામ જ હોય ને, એમ વાંધે છો હું તો આજે મારા લગ્ન નહીં થયા,
વાંટે છો? કોઈ છોડી જ નથી દેતું.
કાંઈ નથી દેતા કોઈ. મને પાટું મારી કાઢે એમ કે લુખો આવ્યો એમ કીએ.
ન હોય.
કા બાપુ બોલતો ને બાપુ નહીં ખબર કે હું પરણેલો હોય, ખબર હે? કા બાપુ? હાલો ભાઈ, ભાઈ વાત કરી લ્યો. બાપુ વાત કરી લ્યો, હું આ બેઠો કરી.
મહારાજાને પ્રણામ.
અરે ગુરુદેવ, આપ કઈ તરફથી આવી રહ્યા છો અને આપ કઈ તરફ જઈ રહ્યા છો અને પિંગલ ગઢાવાનું કારણ?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું, અજમલ રાજાની દીકરી સગુણાના શ્રીફળ લઈ.
ગુરુદેવ!
આ તમે શું બોલી રહ્યા છો? કારણ કે પોકરણગઢના રાજા અજમલ સાથે મારે વીસ વીસ વર્ષની વેર ચાલે છે. એટલું નહીં પણ ચૌદ વર્ષથી અબોલા છે. એટલા માટે આ શ્રીફળ કદાપી સ્વીકારવામાં નહીં આવે. તમે જે માર્ગે આવ્યા હોય એ માર્ગે પાછા ચાલ્યા જાઓ, નકર ધરતી મદદ જુદા કરો.
રાજા શાંત થાવ, શાંત થાવ. કા દીકરી દીધે વેરો રે, કા દીકરી લીધે વેરો રે.
અરે ગોરદેવ, તમારું કહું શક્ય છે તો રાજની અંદર બિરાજમાન થાવ. હમણાં જ મારા પ્રતાપ કુંવરને બોલાવો.
અરે શું હે?
અરે પ્રધાનજી, આપણા રાજમાંથી પ્રતાપ કુંવરને બોલાવો.
આ તો તમે બોલ્યા એટલે ને બહુ ગરમ થઈ ગયો હતો, મારી ટોપી ગરમ થઈ ગઈ. હું કી આ કયું ધબધબાવે તમને? હું એ ઊભો એને નહીં હું થાય એક ઢીકી કાઢ નાખું બાયણે પેટમાં, ખબર હે હું હે? જાઓ એ હનુમાન દાદા દેરી નારે વચન ઘર ભેગો થાલામ દબાવતો ને મારા બાપુને. હું કદી નહીં બોલે, તું બોલ્યો ઈ કહે તો હું કૂતરાને ગોતે ભાવું, હું ખબર હે પેલા
હોજ ખવરિયો કૂતરો.
હું ખહુરિયો કૂતરો આવજી ના આયા બાયણે, હમણાં ખબર પાડ દઉં કે નહીં. આમાં નાખતો આંગળી ઓલો શરીર કાઢી એમ કાઢ નાખું કે નહીં નોંધા બાયણે નાખતા
તને બાપુએ કીધું એ ઘરને,
બાપુ શરીર ના કાઢે એમ કાઢ નાખું ને કેમ પણ બત્રી બત્રી હો, એમાં એક હોનાનો એમ કઈ હોય બોલા. હું
તને કાંઈ નથી કીધું.
તમારા બાપુએ કીધું એ તો મારા રાજાને મારે કાંઈ ન બોલાય.
હવે બાટી બોલે જાય.
કાકા એનો મગજ આવ ખારો એ મને પાટું મેલવા માંડે છે, ખબર હે બાપુ? શું બોલો? હાલો આપણે
અરે પ્રધાનજી, આપણા રાજમાંથી પ્રતાપ કુંવરને બોલાવો.
હા બાપુ, તો તમે બોલાવો ને. પપ્પા બોલાવે દીકરા આવજે રે, એમ તો બોલાવી લેવા એમ કહું, એમ ગાંઠું જેમ એમ નો મારો પાછા. કેમ હે પણ માણા દેખું ગબાટું બોલાવે. આમ તો ઘરે તો મારા બહાર રહીએ ને એક પાટું મારે ને સીધા છેક એક વહી ગયા. હલો અને અહીંયા વળી પાવર બચે હૈસે. હાલો ને ભાઈ, બોલો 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 તો ખરી કઈ મને થોડી ખબર તમે શું કીધું. હે મેલડી માં, આમ હું માટે છો? હવે નહીં, હવે જાજો માલ નહીં. તમે પાછું મેં અહીંયા ધર્મ નહીં પડ્યું ને અહીંયા જ મારો, એટલે જ મને લાગે. હા અહીંયા મેલો.
એ રામ બાપુ, આયા નો મરે બાપુ. અહીંયા કોકનો છોકરો મરી જાય, અહીંયા છોટા દિમાગ હતા હે, આદમી મર જાતા બાપુ. પ્રધાન બોલાવી ને હવે મને ખબર, ઝીણા ઝીણા દાંત કાઢો પાછા આ દાઢીમાં દેખાય લે પાછા પાછા આપણે દોરા કાઢે આમ. હાલ તમારે એવું મન થાય બોલાવો ને. હવે વગાડો.